વડોદરા શહેરના નવાયાર્ડ વિસ્તારમાં મસમોટા ભુવાના દર્શન થઈ રહ્યા છે. મિત્રો, સ્મશાનની સામેના ભાગે જ્યારે આ મસમોટો ભૂવો પડ્યો હોય ત્યારે આવતા જતા જે રાહદારીઓ છે તેઓએ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે, સાથે આ રસ્તા પરથી જવા માટે મજબૂર પણ બન્યા છે. નવાયાર્ડ વિસ્તારમાં સ્મશાનની સામે જ એક મસ મોટા ભુવાનું આગમન થયું છે. આ ભૂવો પડતાની સાથે જ રાહદારીઓ અને વાહન ચાલકો જીવના જોખમે અહીંયાથી પસાર થવા મજબૂર થયા છે. સ્મશાનની પાસે જ વરસાદી કાસ અને આ વરસાદી કાસથી જ્યારે આ બ્રિજમાં કામગીરી યોગ્ય રીતે ન થઈ હોય ત્યારે જ આ લોકોને હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો.
આ ભૂવો શુક્રવારે પડ્યો. જ્યારે પડ્યો ત્યારે એકદમ નાનું ઉપર ડામર ઉખડી ગયેલો, એટલે મને અહીંના સ્થાનિકોએ ફોન કર્યો હતો. અમે આવીને આનું ધ્યાન દોર્યું હતું, એટલે અમારા સ્થાનિક અધિકારીઓ અહીંયા સ્થળ તપાસ કરીને ગયેલા, પણ કોઈપણ જાતની કાર્યવાહી બ્રિજ ડિપાર્ટમેન્ટ તરફથી કરવામાં ન આવતા બીજા દિવસે જે 13 ઇંચ વરસાદ પડ્યો એની અંદર આ ભૂવો આટલો વિશાળ બન્યો. આ કામ એ અમારા વોર્ડ અધિકારીઓનું નથી, આ કામ બ્રિજ ડિપાર્ટમેન્ટનું છે. બ્રિજ ડિપાર્ટમેન્ટના વડા એ જે રવિ પંડ્યા છે, એમને શુક્રવારનું કીધું છે, પણ આજ દિન સુધી એમને જોવા આવવાનો ટાઈમ નથી મળ્યો. કમિશનરશ્રીને મેં ગઈકાલે ફોટા મોકલ્યા, ગઈકાલે મેં ફોન કર્યો, કમિશનરશ્રીએ કીધું હતું કે હું સવારે આવું છું અને એ રાઉન્ડ મારીને ગયા છે. એ રાઉન્ડ મારીને ગયા છે એ સારી બાબત છે, પણ આ કામગીરી તાત્કાલિક ચાલુ થશે કે નહીં એ પ્રશ્ન છે, કારણ કે આ કામગીરી કરવા માટે બ્રિજ ડિપાર્ટમેન્ટે આનું કંઈ કામ કરવું પડશે. અને આરસીસી જો કર્યું હોત, જે તે સમયે નાળું પૂરીને રોડ બનાવી દીધો. 15થી 20 વર્ષ પહેલાં અહીંની અહીંયા સ્થાનિક જે સાઈડો ચાલવાની હતી એ સ્થાનિક સાઈડોને લાભ કરવા માટે અહીંયા આ જે નાળું હતું અમારું નવાયાર્ડનું ભૂખી કાસનું, એ નાળું પૂરીને એની ઉપર રોડ બનાવી દીધો હતો. એ રોડ અત્યારે બેસી ગયો છે.
માનો છો આમાં બી ભ્રષ્ટાચાર કર્યો છે?
110%. મેં તમને પહેલાં જ કીધું કે આ ભૂખી કાંસની બાજુમાં એ મારા લીધે કામ બંધ રહ્યું છે. 30 મીટરની અંતરે જે બાંધકામ કરવાનું હોય એના બદલે ભૂખી કાંસની બાજુમાં જે બાંધકામ ચાલુ થયેલું એને લાભ કરવા માટે આ રાતોરાત રોડ બનાવી દીધેલો, ત્યારે પણ મેં એનો વિરોધ કરેલો અને આજે કહું છું કે આની અંદર ફૂલ ભ્રષ્ટાચાર થયેલો હતો, એટલે જ આટલો મોટો ભૂવો પડ્યો છે.
લગભગ છેલ્લા ચારેક દિવસથી આ ભૂવો પડ્યો છે. આ ભૂખી કાંસની ઉપરનો વિસ્તાર છે. નિઝામપુરા નવાયાર્ડ જે સ્મશાન કહેવાય, સ્મશાનના ગેટની બહાર જ જે કાંસનો સ્લેબ છે એ સ્લેબની ઉપરનો આ ભૂવો છે. વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન લગભગ છેલ્લા 30એક વર્ષથી છે. માત્ર મોટી મોટી વાતો કરવી, સબ સલામતના દાવા કરવા, એસી ચેમ્બરોમાં બેસીને માત્ર મોટી મોટી વાતો કરવી. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં અધિકારીઓ પર કોઈ પણ જાતનું એ લોકોનો કંટ્રોલ નથી. અત્યારે કમિશનર સાહેબ વિઝિટમાં આવ્યા હતા તો કમિશનર સાહેબને બધી હકીકત આપણે બતાવી કે આ પરિસ્થિતિ છે. એટલે કમિશનર સાહેબ કામ કરવા માટે તૈયાર છે, જવાબદારી પણ લઈ રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક શાસકો જે રીતે કામગીરી કરાવવી જોઈએ એ કામગીરી કરાવવામાં નિષ્ફળ નીવડ્યા છે.
જે પ્રી મોન્સૂનની કામગીરીના અમે કરોડો રૂપિયાના ખર્ચા કર્યા પછી પણ વડોદરા શહેરમાં સમગ્ર ઠેર ઠેર જગ્યાએ જો પાણી ભરાઈ જતા હોય, વડોદરા શહેરમાં ઠેર ઠેર જગ્યાએ ભુવાઓ પડી જતા હોય, ખાડા પડી જતા હોય, લોકો ખાડામાં રોડ શોધી રહ્યા હોય ત્યારે વડોદરા શહેર ક્યાંક ને ક્યાંક બદનામ થઈ રહ્યું હોય એવું લાગે છે. આ શાસકો 100% નિષ્ફળ નીવડ્યા છે. વડોદરા શહેરમાં લોકો કરોડોનો વેરો ભર્યા પછી પણ જો એ લોકોને ખાડાઓમાંથી પસાર થવું પડતું હોય, કમરતોડ ભૂવા પડી જતા હોય, મોટા મોટા ગાબડા પડી જતા હોય, ઠેર ઠેર પાણી ભરાઈ જતા હોય તો આ ભારતીય જનતા પાર્ટીના શાસકો 100% નિષ્ફળ નીવડ્યા છે. આ માત્ર ને માત્ર ભ્રષ્ટાચારનું પરિણામ છે.
એ તો એવું કહી છે કે અમે કામગીરી કરી રહ્યા છે, પણ ક્યાંક ને ક્યાંક આવી રીતના જે ભૂવા પડી રહ્યા છે એ કેમ પડી રહ્યા છે?
કામગીરી કરતા હોય તો ભૂવા કેમ પડે? પ્રી મોન્સૂન કામગીરીનો મતલબ શું કે ભાઈ ચોમાસું આવતા પહેલા એવું પ્લાનિંગ કરવું જોઈએ કે વરસાદના પાણીનો નિકાલ થાય, જે જગ્યાએ ગાબડા ભૂવા પડવાના હોય એ બધી તમામ પરિસ્થિતિઓની સામે કે તાત્કાલિક કેવી રીતે એક્શનમાં આવવું. કોઈક જગ્યાએ એવું હોય કે ભાઈ અઠવાડિયા અઠવાડિયા સુધી કોઈક જગ્યાએ ભૂવા પડેલા રહેતા હોય તો કેમ તાત્કાલિક કામગીરી ના થાય? તો સ્ટેન્ડ બાય રહેવું જોઈએ કે ભાઈ તાત્કાલિક જો અહીંયા આગળ આ ગાબડું પડ્યું તો એની ટીમ અલગ, અહીં ગાબડું પડ્યું તો આની ટીમ અલગ, અહીં ભૂવો પડ્યો તો એને કઈ રીતે રિપેર કરવો, કઈ રીતે પરમેનન્ટ રિપેર કરવો કે ભવિષ્યમાં કોઈ જાનહાનિ ના થાય. એટલે માત્ર ને માત્ર જૂઠી વાતો કરવી, માત્ર લોકોને ગેરમાર્ગે દોરવા, ધર્મ અને જાતિના નામે રાજકારણ કરવું, આ બધી બાબતોથી લોકો પર હવે લોકો કંટાળી ગયા છે. અને ખરેખર વડોદરા શહેરના નાગરિકોને આ બધી ભુવા નગરીમાંથી, ખાડા નગરીમાંથી, ખાડોદરામાંથી બહાર લાવવાની જરૂર છે.
શાના કારણે આ ભૂવા પડી રહ્યા છે?
આ ભ્રષ્ટાચારના કારણે તમે જુઓ કે જે રીતે પ્રી મોન્સૂનની કામગીરીમાં કરોડોનો ખર્ચો બતાવે અને તેમ છતાં આવી રીતે તમામ જગ્યાએ ભૂવા પડી જતા હોય તો આ ખરેખર બહુ દુઃખદ બાબત છે અને શાસકો નિષ્ફળ નીવડ્યા છે. આ એનો બહુ મોટો નમૂનો છે.
શું માંગ કરી રહ્યા છે?
બસ માંગ એક જ કે ભાઈ આ પ્રી મોન્સૂનની કામગીરીની વાતો જે ચાલતી હોય, લોકોના ઘરોમાં પાણી ઘૂસી જાય છે, લોકોના અનાજ બગડી જાય છે, લોકોના ઘર વખરી બગડી જાય છે, લોકો બિચારા બહાર નથી નીકળી શકતા, લોકોને નાહવા ધોવાની તમામ તકલીફો પડી રહેતી હોય, નાના બાળકોને સ્કૂલે જવાની તકલીફો પડતી હોય, તો આ પ્રી મોન્સૂનની કામગીરી જો પ્રોપર કરવામાં આવતી હોય તો આ પરિસ્થિતિ ના થાય.
હા સાહેબ, તો છે ને સાહેબ, કેટલા ગયા ગુરુવારનો એ ભૂરો પડ્યો છે, વરસાદ આવ્યો અને તો બીજું કોઈ આવતું નથી. આ કોર્પોરેટરો જોવા આવ્યા છે, ગુરુવારે પણ આવ્યા હતા, આ ત્રીજી ચોથી વિઝિટ મારી ગયા છે, પણ કામ થતું નથી.
અચ્છા.
ભૂવો કેટલો ઊંડો છે, 10 ફૂટ ઊંડો છે, બરાબર. કોઈ ગાડી પણ વહી જાય અને માણસ તો જતું જ રહે, બરાબર.
હમ. કેટલી હાલાકી પડે દાદા?
બહુ મુશ્કેલી પડે છે અહીં. સિંગલ વાહનો ડબલ આવે તો આમને સામને રાત્રે ભૂલમાં આવી જાય તો ખાડામાં ઉતરી જાય એવું છે હાલત.
અચ્છા, ટેક્સના પૈસા વેડફાઈ રહ્યા છે એવું લાગે?
હા, લાગે છે ને ટેક્સના એટલો વેરો ભરી છે તો વેરો તો એક માળો બીજા માળો તો વેરો લઈ લે છે, પણ કામ તો કરવામાં કંઈ આવતું નથી, બરાબર છે.
અચ્છા.
આ ભૂખી ઘાસમાં ટીપી તેલનું પાણી નાખ્યું, બધું પાણી નાખ્યું, બરાબર, ગટરના પાણી આવે છે, પણ આગળ ભૂખી 10 ફૂટ છે ને અહીંયા 25 ફૂટ છે. 25 ફૂટનું પાણી 10 ફૂટ જાય કઈ રીતના?
હમ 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 હમ.
નોર્મલી માણસ વિચાર કરી શકે એમ.
પોળી ભૂખી કરવી જોઈએ, એ કંઈ કરતા નથી. અને નાડું પણ 4 ફૂટ ઊંચું કરી દીધું, જેથી અમારા ઘરની અંદર આ વખતે એક એક ફૂટ પાણી હતું. ઘરોની અંદર અમે દરરોજને માટે ફેમિલી હાલકી ભોગવી રહ્યા છીએ. 2 ફૂટ રોજને મારે પાણી ટપી જવાનું ને આવવાનું થાય છે, બરાબર છે. કોઈ મુલાકાત લે તો ખબર પડે કે મારે કઈ રીતના જીવી રહ્યા છીએ. અમારે આ 4 મહિના ચોમાસા ઘર બહાર પણ જવાતું નથી. ઘર છોડીને ના જાઓ, ઘર છોડીને જઈએ તો ઘર વખરી બધી વિનાશ થઈ જાય. આ ત્રણ હે હા, તકલીફ.
ઘણી તકલીફ થતી હશે ને? ઘણી તકલીફ થાય દાદા.
હું મારે 2 વખત દુકાનમાં સામાન બગડી ગયો, એક કારને રિપેર ગયા વખતે કરી, સ્કૂટી રિપેર કરી, 2 લાખનો ખર્ચો થયો છે મારે, બરાબર. આ રીતે એટલી તકલીફ છે અમને.
અચ્છા, તો શું માનો છો, ભુવાનું સમારકામ વહેલી તકે કરશે એવું લાગે તમને?
મને નહીં લાગતું કરે કામ, કોઈ કરતા જ નથી કામ.
અચ્છા.
હા, પૂરો હજી 2 મહિના આમનામ રહેશે, કોઈ કામ નહીં કરે. ને ભૂખ્યું પાણી કાયમ માટે એટલું જ જાય જ છે, બરાબર.
જી, આપનું નામ?